બૉલીવુડ એક્ટર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળવા પામી છે. પોલીસે ફાયરિંગના બંને આરોપીઓની ગુજરાત રાજ્યમાંથી ધરપકડ કરી છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના એક વરિષ્ઠ અધિકારીએ આ વાતની પુષ્ટિ કરી છે. માહિતી અનુસાર, સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગના કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સોમવારે રાત્રે ગુજરાતના ભુજમાંથી બંને આરોપીઓની ધરપકડ કરી છે. બંને આરોપીઓને ટૂંક સમયમાં મુંબઈ લાવી પૂછપરછ કરવામાં આવશે. તો જેલમાં બંધ લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલે ગત રવિવાર સવાર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગની જવાબદારી લીધી હતી. તો પોલીસ આ અંગે પણ કડક પૂછપરછ કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.